Valsad જિલ્લાના વાતાવરણમાં આજે પણ પલટો આવ્યો હતો. સવારથી જિલ્લાના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું. વાદળછાયા વાતાવરણ વચ્ચે જિલ્લાના વાપી, વલસાડ સહિત છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. ગઈકાલે સાંજે મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો, જેમાં દરિયા કિનારા વિસ્તારમાં ઝડપી પવન ફૂંકાયો હતો અને ભારે વરસાદ પણ વરસ્યો હતો, જેને કારણે અનેક વિસ્તારોમાં નુકસાનીના અહેવાલ પણ મળી રહ્યા છે. વલસાડના તિથલના દરિયા કિનારે ચોપાટી પર આવેલા સ્ટોલની છતો ઉડી ગઈ હતી. અનેક સ્ટોલ ધારકોને નુકસાન થયું છે. સાથે જ દરિયા કિનારા વિસ્તારોમાં તોતિંગ ઝાડ પડવાના બનાવો સામે આવી રહ્યા છે. વલસાડ જિલ્લામાં સતત 3 દિવસથી બદલાયેલા વાતાવરણ અને વરસાદને કારણે કેરીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. સાથે જ અનેક જગ્યાએ ઘરના પતરા ઉડવાના અને ઝાડ પડવાના પણ બનાવો સામે આવી રહ્યા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.